વેરાવળમાં સોમનાથ કાર્તિક પૂર્ણિમાના મેળાની બસનો પ્રારંભ કરાવતા સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળ પ્રમુખ કિશોરભાઈ કુહાડા હાજર રહ્યા હતા. ત્યારે આજરોજ વેરાવળ ગોવર્ધનનાથજી હવેલી ચોક શ્રીપાલ ખાતેથી તારીખ બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સોમનાથ કાર્તિકી પૂર્ણિમાના મેળામાં અવરજવર માટે રહેણાંક વિસ્તાર શ્રીપાલ હવેલી જૈન દેરાસર વિસ્તારની ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વ્યવહાર નિગમ જુનાગઢ વિભાગ અને વેરાવળ ડેપો દ્વારા શ્રીપાલ હવેલીથી એસટી બસ સેવાનો પ્રારંભ કરાવ્યો છે.
હાલો, રમેશભાઈનું પરિવારનું ઉદ્ઘાટન કરો બસ.
જય સોમનાથ. આ આજરોજ આપણે વેરાવળ સોમનાથ મેળામાં જવા માટે બસ જે શરૂ કરી છે, ભાઈ શ્રી જીતુભાઈ કુહાડાના સહયોગથી તથા ઉદયભાઈના સહયોગથી આપણે આ કાર્ય શરૂ કર્યું છે, તો વેરાવળના યાત્રિકો વધુમાં વધુ તેનો લાભ લે તેવો અનુરોધ છે.
આવી ગયા આ બધા.
જય સોમનાથ.